નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા જૂની પડતર માંગણીઓને લઈ કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. અગાઉ પણ પોતાની માંગણીઓને લઈ અનેક વખત કર્મચારીઓ વિરોધ કરી ચૂક્યા છે. ત્યારે શુક્રવારે કર્મચારીઓ કુબેર ભુવન ખાતે એકઠા થઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. આ મુદ્દો શું છે? મુદ્દો છે જૂની પેન્શન યોજનાને લઈને. જૂની પેન્શન યોજનાને લઈને પત્ર લખી તેઓએ તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી 20મી તારીખે ફરી કલેક્ટરને આવેદન આપવામાં આવશે. ત્યારબાદ આગામી 23 ફેબ્રુઆરીએ ગાંધીનગર ખાતે ધરણા પણ પ્રદર્શન કરવામાં આવશે. તો ગુરુવારે પણ કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધી કામગીરી કરી હતી. સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા સરકારી કર્મચારીઓની નવી પેન્શન યોજનાને બદલે જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં આવે તેવી માંગણી સાથે વિરોધ કર્યો હતો. કર્મચારીએ જણાવ્યું હતું કે વૃદ્ધાવસ્થામાં અનેક બીમારીઓ અને વિવિધ સામાજિક જવાબદારીઓના કારણે ખર્ચમાં ખૂબ જ વધારો થતો હોય છે, જે ખર્ચો નવી પેન્શન યોજનામાં ક્યાંય પૂરો થઈ શકે એમ નથી. અને હવે કર્મચારીઓ માંગણી કરી રહ્યા છે કે જૂની પેન્શન યોજના ફરીથી લાવવામાં આવે. ત્યારે હવે આ બાબતને લઈને આમ આદમી પાર્ટી આ કર્મચારીઓના સમર્થનમાં આવ્યા છે. જ્યાં આમ આદમી પાર્ટીના પ્રવીણ રામે સરકાર પર આકરા પ્રહારો કરતા જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવાની માંગ કરી છે. પહેલા તો સાંભળો તેમણે શું કહ્યું છે.
ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મિત્રો તેમજ કર્મચારી મંડળો દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબતે સરકાર સમક્ષ ઉગ્ર રજૂઆત અને ઉગ્ર લડત કરવામાં આવી રહી છે. થોડા દિવસો પહેલા કર્મચારી મિત્રોએ કાળી પટ્ટી ધારણ કરી અને સરકાર સામે વિરોધ દર્શાવ્યો. આજ રોજ તમામ કર્મચારીઓ મિત્રો કાળા કપડાં પહેરી અને સરકાર સામે પોતાની ઉગ્ર માગણી રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આવનારી 23 ફેબ્રુઆરીના રોજ તમામ કર્મચારીઓ ગાંધીનગર ખાતે ધરણા કરી અને સરકાર સમક્ષ જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબતે અને બીજી અન્ય માગણીઓને લઈને આંદોલન જ્યારે કરવા જઈ રહ્યા છે, ત્યારે કર્મચારીઓની આ લડતને અમારું સંપૂર્ણ સમર્થન છે. આમ આદમી પાર્ટી દ્વારા, માનનીય અરવિંદ કેજરીવાલજી દ્વારા ચૂંટણી ઢંઢેરામાં પણ જૂની પેન્શન યોજના ગુજરાતમાં લાગુ કરવા બાબતની બાહેંધરી આપવામાં આવી હતી અને હું વ્યક્તિગત રીતે જો મારી વાત કરું તો મેં કાયમી માટે મોટાભાગની લડતો કર્મચારી મિત્રો માટે લડી છે. એમના આપ બધા સાક્ષી છો. ફિક્સ પગારની લડત હોય, જેમનો 5500 પગાર હોય કે 10,000 પગાર હોય, એમનો 19,500 અને 39,500 સુધીનો પગાર મેળવવામાં આપણે બધા સાથે મળીને સફળ થયા છે. કોન્ટ્રાક્ટ કર્મચારી, આઉટસોર્સ કર્મચારી તમામની લડતમાં સહભાગી બનવાનો મને એક મોકો મળ્યો છે. ત્યારે આ લડતની અંદર કર્મચારીઓની જૂની પેન્શન યોજના લાગુ કરવાની લડત, ફિક્સ પગારને જડમૂળમાંથી નાબૂદ કરવાની લડત, આ લડતમાં વ્યક્તિગત રીતે પણ મારું સંપૂર્ણ સમર્થન છે અને જ્યારે કર્મચારીઓને જરૂર પડશે ત્યારે જેમ ભૂતકાળમાં પણ મેં જે લડત લડી છે એવી લડત પણ કદાચ જો લડવી પડે તો પણ મારી સંપૂર્ણ તૈયારી છે.
આ બાબતને તમે કેવી રીતના જુઓ છો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.